મિત્રો, આયુર્વેદ કહે છે આપણા શરીરમાં લગભગ નેવું ટકા બીમારીઓ પેટની તકલીફના લીધે થતી હોય છે. બધું જમતા હોવા છતાં પણ તમારા શરીરમાં લોહીની કમી થતી હોય, શરીરમાં ગેસ વધુ થતો હોય, કબજિયાતની તકલીફ રહેતી હોય, ભૂખ ઓછી લાગવી અને પેટમાં બળતરા થવી. જ્યારે આવી બધી વસ્તુઓ થતી હોય ત્યારે તમારે સમજવું જોઈએ તમારું પેટ સરખી રીતે કાર્ય કરતું નથી. હવે આપણે વાત કરીએ આ બધી વસ્તુની પાછળનું મુખ્ય કારણ શું હોય છે, અને આજના વિડીયોમાં આપણે સાત એવી ભૂલો વિશે જાણીશું જે લગભગ આપણે બધા અજાણતા કરતા હોઈએ છીએ અને જેના કારણે આપણું પેટ નબળું પડતું હોય છે. આ ભૂલોથી બચવાની રીત પણ આપણે જાણીશું અને સાથે જ ત્રણ એવા ઘરેલું નુસ્ખા વિશે પણ વાત કરીશું જે તમારા પેટને સ્વસ્થ અને તાકાતવર બનાવી દેશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ઘરેલું નુસ્ખાની વાત કરીએ જે તમારા પાચનતંત્રને મજબૂત બનાવે છે, જેના કારણે તમારું પેટ સ્વસ્થ રહે. અને તેના પછી આપણે જાણીશું અમુક એવા કારણો વિશે જે આપણા પાચનતંત્રને નુકસાનકારક હોય, અને સાથે એ પણ જાણીશું આ બધી બીમારીઓથી આપણે કઈ રીતે બચી શકીએ જેથી આપણું પાચનતંત્ર હંમેશા સારી રીતે કાર્ય કરતું રહે. તો સૌથી પહેલો ઘરેલું ઉપચાર તમે તમારા પાચનતંત્ર માટે ઉપયોગ કરી શકો છો તે છે ત્રિફળા. મિત્રો, ત્રિફળા ત્રણ ફળથી મળીને બને છે: આમળા, હરડે અને બહેડા. આ ત્રણ ફળો મળીને એક પાવરફુલ મિશ્રણ બનાવે છે જે તમારા પાચનતંત્રને સ્વસ્થ કરે છે. મિત્રો, ત્રિફળા ફક્ત પાચનતંત્રને સ્વસ્થ જ નહીં પરંતુ શરીરને ચોખ્ખું કરવાનું કાર્ય પણ કરે છે અને ત્રિફળા પેટમાં જમા થયેલો ખરાબ કચરો દૂર કરવાનું કાર્ય કરે છે. ત્રિફળાનું રેગ્યુલર સેવન કરવાથી કબજિયાત, અપચો અને પેટના ફૂલાવાને દૂર કરવામાં ઘણી મદદ કરે છે. ત્રિફળા પાવડરને તમે રાત્રે સૂતા પહેલાં એક ચમચી એક ગ્લાસ પાણીની અંદર મિક્સ કરીને લઈ શકો છો. બીજો ઘરેલું ઉપચાર છે જે તમારા પાચનતંત્રને સ્વસ્થ કરે છે તે છે એલોવેરા. એલોવેરાનું જેલ ચામડીને લગતી તકલીફ અને સૂર્યપ્રકાશથી બચવા માટે ઉપયોગમાં લેવામાં આવતું હોય છે, પરંતુ એલોવેરાની અંદર ઘણા એવા પોષક તત્વો હોય છે જે કુદરતી રીતે જ પાચનતંત્રને અંદરથી સ્વસ્થ કરી શકે છે. એલોવેરાના પોષક તત્વોના કારણે તમને ગેસ અને acidity જેવી તકલીફમાં ઘણી રાહત મળે છે અને આ પેટ અને આંતરડાને સાફ કરવા માટેનું કાર્ય પણ કરે છે, જેના કારણે કબજિયાતની સમસ્યા દૂર થાય છે. આ ખાસ કરીને ગેસ અને acidity માટે ખૂબ જ અસરકારક છે. એલોવેરાના પોષક તત્વો અલ્સર એટલે કે પેટ અને આંતરડાની અંદર ચાંદા થવાથી શરીરને દૂર રાખે છે અથવા તો થયેલા ચાંદાઓને રૂજ આપવાનું કાર્ય કરે છે. એલોવેરા જ્યુસને તમે દરરોજ સવારે ખાલી પેટે લઈ શકો છો. એક નાના ગ્લાસ પાણીમાં વીસથી ત્રીસ M L aloe vera juice mix કરીને આને તમે દરરોજ સવારમાં પી લ્યો, જેના કારણે તમને આખો દિવસ તાકાતનો અહેસાસ થશે અને તમારું પાચનતંત્ર પણ ઘણું સ્વસ્થ થશે. ત્રીજો ઘરેલું ઉપચાર છે અજમો. અજમો તમારા પાચનતંત્રને સ્વસ્થ કરવાની સાથે તમારા શરીરમાં acidity અને ગેસની સમસ્યાને પણ દૂર કરે છે. અજમો તમારા પાચનતંત્ર માટે એક સુપર પાવરફુલ ઘરેલું નુસ્ખો છે. અજમાની અંદર રહેલા થાઇમોલ નામના પોષક તત્વના કારણે તમારું પાચનતંત્ર ખૂબ જ સારી રીતે કાર્ય કરવા લાગશે. અજમો ખાસ કરીને ગેસ અને ફૂલાઈ ગયેલા પેટ માટે ઉપયોગી વસ્તુ છે. હવે વાત કરીએ અજમાનો ઉપયોગ કઈ રીતે કરવો. અજમાનો ઉપયોગ કરવા માટે એક ચમચી અજમો લઈને લોઢી ઉપર હળવો શેકી લેવાનો. પછી આ અજમાને તમારે જીભ ઉપર રાખીને અને પછી પાણી પી, ચાવી અને ખાઈ જાઓ. આવું કરવાથી તમને તમારા પેટમાં ગેસ અને એસિડિટીમાં તરત જ રાહત મળશે અને આનું રેગ્યુલર સેવન કરશો તો તમને તમારા પાચનતંત્રમાં પણ ઘણો સુધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા ત્રણ ઘરેલું ઉપચાર. જો તમે આનો ઉપયોગ કરશો તો તમારા પાચનતંત્રમાં ઘણો સુધારો જોવા મળશે. મિત્રો, પણ શું તમે જાણો છો, આ આપણું પાચનતંત્ર છે તે ફક્ત ને ફક્ત દવાઓ અને ઘરેલું નુસ્ખાથી જ સારું થતું નથી. જો તમે ઈચ્છતા હોય તમારું પેટ હંમેશા સ્વસ્થ રહે તો એના માટે આપણે આપણી રોજબરોજની આદતો પણ સુધારવી પડશે. તો ચાલો હવે વાત કરીએ આપણી કઈ ખરાબ આદત છે જેનાથી આપણું પાચનતંત્ર સરખી રીતે કાર્ય નથી કરતું અને કઈ રીતે આ ખરાબ આદતોને આપણે સુધારી શકીએ. મિત્રો, આપણા શરીરમાં પાચન અગ્નિ, જેને આપણે જઠરાગ્નિ તરીકે ઓળખીએ છીએ, આ અગ્નિ એવી જ રીતે કાર્ય કરે છે જેમ ગેસ ઉપર ખાવાનું બને છે. જો આપણે ગેસની આંચને ધીમી અથવા ખૂબ વધુ કરી નાખીશું તો કાં તો જમવાનું કાચું રહી જશે અથવા તો જમવાનું બળી જશે. બસ આવી જ રીતે જો આપણી અગ્નિ ધીમી અથવા ખૂબ વધુ થઈ જશે તો ભોજનનું સરખું પાચન પણ નથી થઈ શકતું અને ખાવામાં વધેલા અવશેષોના લીધે આપણા શરીરમાં gas, acidity અને પેટના ફૂલાવાની સમસ્યા જોવા મળે છે. અને સાથે સાથે ઘણી વખત ઝાડા, ઉલટી અને કબજિયાતની સમસ્યા સામે આવે છે. જો તમે એવું ઈચ્છતા હોય તમારા શરીરની અગ્નિ સરખી રીતે કાર્ય કરે અને તમારું ભોજન વ્યવસ્થિત રીતે પાચન થતું રહે, તો એના માટે તમારે અમુક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. સૌથી પહેલી વાત, જે વાસી ખોરાક હોય છે, જે ખોરાકને રાંધ્યા પછીનો સમય છ થી આઠ કલાકથી વધુ થઈ ગયો હોય તેવા ખોરાકનું સેવન તમારે ન જ કરવું જોઈએ. આયુર્વેદનું કહેવાનું એવું છે, કોઈ પણ ખોરાક હોય છે તેની અંદર જીવ હોય છે અને તમે આ ખોરાક ખાવ છો તો આ ખોરાકનો જીવ તમે તમારા શરીરમાં ગ્રહણ કરો છો અને જેનાથી તમને શક્તિ મળે છે. જેવી રીતે ખોરાક વાસી થતો જાય છે તેવી જ રીતે તેમાં રહેલો પ્રાણ મૃત્યુ પામતું હોય છે અને તેમાં રહેલો પ્રાણ ઘટવા લાગે છે, જેના કારણે ખોરાક તામસિક થઈ જાય છે અને આના પરિણામે આ ખોરાકના લીધે તમારા શરીરમાં તાકાત અને એનર્જી આવતી નથી. ખોરાક ખાવા છતાં પણ તમને નબળાઈ જેવું લાગતું હોય છે. એટલા માટે હંમેશા તમારે ઘરનો બનેલો તાજો ખોરાક જ ખાવો જોઈએ. બીજી મહત્વની વસ્તુ છે ભોજનમાં ખોરાક ગ્રહણ કરવાનો સાચો જથ્થો અથવા તો સાચી માત્રા. જો આપણે જરૂરિયાતથી વધુ માત્રામાં ભોજન કરીએ છીએ તો શરીરમાં રહેલી અગ્નિ ઉપર એક દબાણ ઉત્પન્ન થાય છે. વિચારો, ગેસ ઉપર એક નાના તપેલામાં છલોછલ ભરીને કોઈ પણ વસ્તુ પાકવા માટે રાખી દઈએ તો શું થશે? તે ખોરાક સારી રીતે પાકશે નહીં. આવું કરવાથી તમારો ખોરાક નીચેથી બળી જશે અથવા તો પૂરેપૂરો કાચો રહેશે. બસ આવી જ રીતે આપણે જ્યારે વધુ માત્રામાં ખોરાક ખાઈ લઈએ છીએ ત્યારે તે ખોરાક બરોબર રીતે પાચન થઈ શકતો નથી, જેના પરિણામ રૂપે ગેસ, અપચો અને પેટના ફૂલાવા જેવી તકલીફો જોવા મળે છે. હંમેશા યાદ રાખો, ખોરાકને પેટ પૂરેપૂરું ભરાઈ જાય ત્યાં સુધી ખાવાનું નથી. હંમેશા પેટમાં થોડી જગ્યા રહે એટલો જ ખોરાક ખાવો જોઈએ. મિત્રો, વધુ માત્રામાં ખોરાકના સેવન કરવાથી જેમ બચવું જોઈએ તેવી જ રીતે ખોરાક ખાવાનો સાચો સમય પણ એટલો જ મહત્વનો છે. એટલે ખોરાકને તેના સાચા સમયે ખાવો ખૂબ જ જરૂરી છે. જ્યારે તમે ખોરાકને ખોટા સમયે ખાઓ છો તેના કારણે પણ તમને પાચન તંત્રને લગતી ઘણી બીમારીઓ થઈ શકે છે. એટલા માટે ખાસ કરીને જરૂરી છે આપણે ખોરાકને સાચા સમયે ખાઈએ. સવારના નાસ્તાને તમે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં જરૂર ખાઈ લ્યો. બપોરના ભોજનને બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં ખાઈ લ્યો અને સાંજના ભોજનને તમે સૂર્યાસ્તથી લઈને આઠ વાગ્યા સુધીમાં ખાઈ લ્યો. સમયસર ભોજન કરવાથી તમારું પાચનતંત્ર સ્વસ્થ અને કુદરતી રિધમમાં રહે છે અને શરીરને ખોરાકને પાચન કરવામાં ખૂબ જ આસાની રહે છે. ચોથી મહત્ત્વની વસ્તુ છે, દિવસ દરમિયાન સાચી માત્રામાં અને સાચા સમયે પાણી પીવો. ભોજન કરવાની થોડીવાર પહેલાં પાણી પીવું એક સારી આદત છે, જેનાથી તમે વધુ ખોરાક ખાવાથી બચી શકો છો અને તમારું પાચનતંત્ર પણ સારું રહે છે. પરંતુ ખોરાક ખાધાને તરત જ વધુ માત્રામાં પાણી પીવું તમારા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે અને જેના કારણે તમારા ખોરાકનું બરોબર રીતે પાચન થતું નથી. એટલે ખોરાક ખાધા પછી લગભગ અડધી કલાક અથવા તો એક કલાક પછી જ તમે પાણી પીવો. ભોજનની સાથે અથવા તો ભોજનની પછી તમે પાણી ન પીવો. પાંચમો મહત્ત્વનો મુદ્દો છે ટેન્શનને ઘટાડવું. મિત્રો, આજકાલની લાઈફસ્ટાઈલમાં બધા લોકો કાંઈક ને કાંઈક ટેન્શનમાં જરૂર રહેતા હોય છે. આ વસ્તુ તમે પણ જાણો છો અને તણાવમાં રહેવાથી અમુક એવા કેમિકલો શરીરમાં ઉત્પન્ન થાય છે જે કેમિકલો ખોરાકને પાચન કરવા માટે અવરોધ ઊભો કરે છે, જેના કારણે આપણું પાચનતંત્ર સારી રીતે કાર્ય કરી શકતું નથી. એટલા માટે આ તણાવને દૂર કરવા માટે તમે દરરોજ યોગા અને ધ્યાન જરૂર કરો અને જો તમે ઈચ્છો તો ઊંડા શ્વાસ લેવાની ક્રિયા પણ કરી શકો છો. હવે છેલ્લે વાત કરીએ, જો તમને કોઈ ખરાબ આદત જેવી કે સિગરેટ અથવા દારૂ પીવાની છે તો આ આદતોને મૂકવી પણ તમારા પાચનતંત્ર માટે ખૂબ જ જરૂરી છે. સ્મોકિંગ કરવાથી શરીરમાં acidity અને gas ઉત્પન્ન થાય છે અને દારૂથી gas અને લીવરની સમસ્યા થઈ શકે છે અને આ બંને વસ્તુ પાચનતંત્રના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો, જેમાં આપણે જાણ્યું પાચનતંત્રને આપણે કઈ રીતે સુધારી શકીએ છીએ અને કઈ રીતે આપણે આપણા પેટને હંમેશા સ્વસ્થ રાખી શકીએ છીએ. gas, acidity અને કબજિયાતને શરીરમાંથી દૂર રાખવા માટે તમારે હંમેશા તમારા આંતરડાને ચોખ્ખા રાખવા જરૂરી છે.
મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.